વડોદરામાં ઇન્દુ ફાઉન્ડેશન દ્વારા આગામી સમયમાં શરૂ થનાર GPSC તાલીમ સેન્ટર તેમજ તેની પ્રવેશ પરીક્ષા વિશે વિસ્તૃત માહિતી આપવા માટે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય દંડક બાળુભાઈ શુક્લ, સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોશી, મેયર પિંકીબેન સોની તથા ભાજપના શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની સહિતના અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ઇન્દુ ફાઉન્ડેશનના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે આ તાલીમ સેન્ટર વડોદરાના યુવા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને સરકારી નોકરી માટેની તૈયારીમાં માર્ગદર્શન પૂરું પાડશે. વિશેષ કરીને GPSC જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મેળવવા માટે જરૂરી શૈક્ષણિક સામગ્રી, મોક ટેસ્ટ, નિષ્ણાતોની માર્ગદર્શિકા અને પ્રાયોગિક તાલીમ આપવામાં આવશે. પ્રવેશ માટેની પરીક્ષા તથા તેના માપદંડ અંગેની વિગતવાર માહિતી આ પ્રેસ કોન્ફરન્સમાં જાહેર કરવામાં આવશે. ફાઉન્ડેશનના પ્રયાસોથી શહેરના વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર માર્ગદર્શન મળશે અને તેઓને ભવિષ્યની કારકિર્દી નિર્માણમાં મદદરૂપ થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે.
gujarat સરકાર દ્વારા Gujarat Public Service Commission April 2026ની સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે વડોદરા શહેરમાં ઇન્દુ ફાઉન્ડેશનના માધ્યમથી એક નવી શરૂઆત કરવામાં આવી રહી છે. 21મી સપ્ટેમ્બરે એના સંદર્ભની સ્કોલરશીપ એન્ટ્રન્સ ટેસ્ટ રાખવામાં આવી છે, જેમાં 35 વર્ષથી નાની ઉંમરના કોઈપણ યુવાન જે તૈયારી કરતા હોય, જે ભૂતકાળમાં GPSCની પરીક્ષા આપ્યા હોય પણ સફળ ન થયા હોય, અથવા તો જેમણે પ્રિલિમ પાસ કરી હોય પણ મેઇન્સ અથવા તો ઇન્ટરવ્યૂમાં સ્પર્ધાત્મક પરીક્ષામાં એમનું સિલેક્શન ન થયું હોય, એવા લોકોને ખાસ કરીને 21મીની પરીક્ષા આપવા માટે અમારી વિનંતી છે. વડોદરા શહેરમાં દરરોજ 6 કલાક અને ટોટલ 6 મહિનાના સમયગાળામાં 800 કલાકથી વધારે સ્પર્ધાત્મક પરીક્ષાની ક્લાસરૂમ સાથેની જ્યારે ટ્રેનિંગ કરવાની હોય, પર્સનાલિટી ડેવલપમેન્ટ માટેનો કોર્સ જેમાં ચલાવવાનો હોય, જેમાં રાઇટિંગ સ્કિલના સંદર્ભમાં વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવાનું હોય, ત્યારે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ એ QR code પરથી એક ફોર્મ ભરી અને એમને એમનું સેન્ટર બતાવવામાં આવશે. 21મી તારીખની પરીક્ષા માટે આ QR કોડના માધ્યમથી આપ આપનું ફોર્મ ભરી શકો છો. વડોદરા શહેરના સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, વડોદરા શહેરના સંગઠનના સૌ લોકો અને વડોદરા શહેરની જનતાના સુધી આ વાત પહોંચાડવા માટે આજની આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે અને એમના માધ્યમથી પણ, એમના facebook ઉપરથી પણ આપણને આ QR code મળી શકશે અને આ ફોર્મ ભરી અને આપ 21મી સપ્ટેમ્બરે ચોક્કસ આમાં ભાગ લો એવી અમારી આપ સૌને વિનંતી છે.
ઇન્દુ ફાઉન્ડેશનના સહયોગથી જે GPSC 2026, એપ્રિલ 2026માં જે એક્ઝામ થવા જઈ રહી છે, જે પરીક્ષા લેવામાં જઈ રહી છે, એમાં એકેડેમિક્સની વાત કરીએ કે વિદ્યાર્થીઓને કયા લાભ મળવાના છે, તો સૌથી પહેલાં 800થી વધારે કલાકનું એમને કોચિંગ અને ટ્રેનિંગ મળશે. એટલે પ્રિલિમ અને મેઇન્સ અને ઇન્ટરવ્યૂ ત્રણેયની તૈયારી એમની એક જ જગ્યા પર એક જ રીતે એમની પૂરી થાય એનું ધ્યાન રાખવામાં આવ્યું છે. એ સિવાય એમને લાઇબ્રેરી ફેસિલિટી, 7થી 10 હજારનું મટીરિયલ એમને, એટલે એમના મટીરિયલ લેવા પણ બહાર ક્યાંય જવાનું નથી.
ઇન શોર્ટ, વિના મૂલ્યે એ પૂરેપૂરી ક્વોલિટી સાથે તૈયારી કરી શકે અને એમના પહેલા પ્રયત્નમાં આ એક્ઝામને પાસ કરી શકે એના માટેની તમામ વ્યવસ્થા એક જ જગ્યાએ ઇન્દુ ફાઉન્ડેશન વતી કરવામાં આવી રહી છે. આ સિવાય એમની ઇન્ટરવ્યૂની તૈયારી માટે મોક રાઉન્ડ્સ, એમના 150થી વધારે ટેસ્ટ સિરીઝ, જેથી કરીને કોન્સ્ટન્ટ એમનું પરફોર્મન્સ સુધારતા રહી શકે. તો વધારેમાં વધારે સ્ટુડન્ટ્સ આનો બેનિફિટ લે. મધ્ય ગુજરાતના અને વડોદરા શહેરના અને આસપાસના જે ગામ છે એ બધા જ સ્ટુડન્ટ આનો વધારેમાં વધારે બેનિફિટ લઈને 21મી સપ્ટેમ્બરે જે એન્ટ્રન્સ ટેસ્ટ ગોઠવવામાં આવી છે એમાં એ પાર્ટિસિપેટ કરે અને એમના કરિયરને આગળ વધારે એવો પૂરો પૂરો પ્રયત્ન અમારા તરફથી થવા જઈ રહ્યો છે. તો મેઇન વસ્તુ આ જ છે કે આજે જે સૌથી યુવાન દેશ છે આપણો, બરાબર છે, આજે આખા વર્લ્ડમાં 140 કરોડની વસ્તીથી એમાં સૌથી વધારે યુવાન દેશ તરીકે ભારત જ્યારે આગળ આવી રહ્યું છે, તો આ યુવાધનને આપણે એક પ્રોપર ડાયરેક્શન આપી શકીએ, એક પ્રોપર આપણે એમને દિશા સૂચવી શકીએ અને એમની મહેનતને આપણે આગળ લઈ જઈ શકીએ એના માટે ઇન્દુ ફાઉન્ડેશન આ પ્રયત્ન કરી રહ્યો છે. તો વધારેમાં વધારે સ્ટુડન્ટ આમાં જોડાય અને 21મી સપ્ટેમ્બરની એક્ઝામ આપે એવી એમને તૈયારી માટેનો ઓલ the best કહેવા માગીશ.
રાઇટિંગ સ્કિલ અને એની વાત.
અચ્છા, આ સાથે સાથે સ્ટુડન્ટને હાથની સાઇઝ પ્રમાણે, એમની આંગળીની લંબાઈ પહોળાઈ પ્રમાણે, આગળ નખ છે કે નહીં પ્રમાણે કઈ પેન વાપરવી એ પણ અહીંથી, એટલે pen, pencil, rubber, books, NCERT બધી જ વસ્તુઓ, ટેસ્ટ સિરીઝ બધી જ વસ્તુઓ, એમની રાઇટિંગ પ્રેક્ટિસ માટેના સેશન્સ, 8થી 10 મહિનાનું કરંટ અફેર્સ, એમની પર્સનાલિટી ડેવલપમેન્ટ માટેના ફિલ્ડ ટાસ્ક, એમનો એટીટ્યૂડ, બિહેવિયર પેટર્ન, આ બધા જ ઉપર અમે વર્ક કરવાનું છે. એવું નથી કે ક્લાસમાં બેસીને ખાલી એમને ભણવાનું છે. આ સિવાયની બધી જ વસ્તુઓ, એમનું બોલવાનું, એમનો ટોન, વોઇસ ક્વોલિટી, એમનું બ્રેઇન સ્ટોર્મિંગ કે એક ટોપિક પર કેટલું વિચારી શકે છે, કેટલું લખી શકે છે, આ બધા જ ઉપરની ટોટલ તૈયારી એક જ જગ્યાએ અમે કરી શકાવીએ એના માટેની ટોટલ તૈયારી રહેશે અને ઇન્દુ ફાઉન્ડેશન આના માટે પ્રયત્નશીલ રહેશે.
આજની આ પત્રકાર પરિષદમાં ઉપસ્થિત આપણા વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય બાલકૃષ્ણ શુક્લજી, જેમના માધ્યમથી આજના દિવસથી આ એક ખૂબ જ ભગીરથ કાર્યની જાહેરાત કરવામાં આવી રહી છે, એવા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ અને ઇન્દુ ફાઉન્ડેશનના ડાયરેક્ટર એવા ડૉક્ટર વિજયભાઈ શાહજી, શિક્ષણ સમિતિના ચેરમેન એવા મિત્ર નિશિતભાઈ દેસાઈ, આપણા જે ક્લાસીસ છે એ ક્લાસીસના સંચાલક કે જેઓ અમદાવાદથી પધાર્યા છે એમનું પણ હું આ પત્રકાર પરિષદમાં સ્વાગત કરું છું. આમ તો પૂર્ણ વિષય જ્યારે આદરણીય વિજયભાઈએ મૂક્યો છે ત્યારે સૌ પ્રથમ તો ઇન્દુ ફાઉન્ડેશન અને વિજયભાઈ એમની સમગ્ર ટીમને આ ભગીરથ કાર્ય બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ કહ્યું છે કે વિકસિત ભારતના વાહક એ યુવાનો છે.
આજે જ્યારે 2047માં વિકસિત ભારત થતાં આપણે જોઈશું ત્યારે સૌથી વધારે આજના યુવાનો એના ચાલક બળ પુરવાર થશે અને એમના માધ્યમથી જ્યારે આપણે વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યા છે ત્યારે માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા અને gujarat સરકાર દ્વારા પણ સ્પીપાના માધ્યમથી ખૂબ સારું કાર્ય થઈ રહ્યું છે. પરંતુ એક કોઈપણ સરકારની જે ફેસિલિટી હોય અથવા ખાનગી સંસ્થાની ફેસિલિટી હોય, એની પોતાની એક મર્યાદા હોય અને એની સામે યુવાનોની સંખ્યા ખૂબ જ વધારે છે. ભારત દેશ એની અંદર વિશ્વમાં સૌથી વધારે યુવાનો જ્યારે આવેલા છે ત્યારે આ પ્રકારનું જે ઇન્દુ ફાઉન્ડેશન દ્વારા જે ચલાવવામાં આવી રહેલા કોચિંગ સેન્ટરનું જ્યારે અત્યારે શરૂઆત થઈ રહી છે, હું માનું છું કે આ યુવાનોના જે સ્વપ્ન છે એને નવી પાંખો આપશે. અને આપના માધ્યમથી વડોદરાના તમામ યુવાનો, માત્ર વડોદરા નહીં પરંતુ મધ્ય ગુજરાતના પણ તમામ યુવાનોને હું અપીલ કરું છું કે 21મી સપ્ટેમ્બરે યોજાનારી આ જે ટેસ્ટ છે, સ્કોલરશિપ એન્ટ્રન્સ ટેસ્ટ, એમાં આપ સૌ એમાં ભાગ લો અને એમાં ઉત્તીર્ણ થઈ અને આ જે યોજના છે એનો આપ લાભ લો કે આપને નિઃશુલ્કપણે એના માટેની પ્રિપરેશનના ક્લાસીસ પણ આપને કરાવવાનો જે એક તક આપને ઇન્દુ ફાઉન્ડેશન આપી રહી છે, ત્યારે હું આ સમગ્ર આયોજનમાં ભાગ લેવા માટે, મોટી સંખ્યામાં ભાગ લેવા માટે તમામ યુવાનોને હું અપીલ કરું છું. વડોદરાની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં આપણી જે યુનિવર્સિટીઝ અને કોલેજીસ આવેલી છે એમના સંચાલકોને પણ હું આપના માધ્યમથી અપીલ કરું છું કે આ જે સ્કીમ છે એ તમામ યુવાનો સુધી પહોંચે, એનો પ્રચાર પ્રસાર યોગ્ય રીતે થાય એટલે વધારેમાં વધારે લોકોને આનો લાભ મળે. અને ફરી એકવાર ઇન્દુ ફાઉન્ડેશન અને આદરણીય ડૉક્ટર વિજયભાઈ શાહને આ સુંદર એક પ્રોજેક્ટ બદલ ખૂબ ખૂબ અભિનંદન.